અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના વિવિધ ગામોમાં આજરોજ શાળા પ્રવેશોત્સવ યોજાયો હતો. તો ધોળકા બ્લોક કોઓર્ડિનેટર વિક્રમસિંહ પરમારના જણાવ્યા મુજબ, આજરોજ અષાઢી બીજના પવિત્ર દિવસે ધોળકા તાલુકાના પીસાવાડા, વીડી, ઇગોલી, જલાલપુર, ગોદનેશ્વર, સરંડી, વાલથેરા, ખરાંટી, ધોળી, કાળિયાપુરા, ખાતરીપુર, સહીજ, વૌઠા, લાણા, બાલપુરા, સિંધરેજ, આંબલિયાપુરા, દાડિયાપુરા, ડંડુસર, મુજપર, કાદીપુર, શિયાવાડા, કલ્યાણપુરા, ભવાનપુરા, બેગવા, શિયોરીપુરા, ટપરાપરા, લોલિયા, ઉતેલિયા, ભુરખી, મોટી બોરુ, નાની બોરુ, રાયપુર વગેરે ગામોમાં આવેલી સરકારી પ્રાથમિક શાળાઓમાં બાલવાટિકા અને ધોરણ 1 તેમજ માધ્યમિક શાળાઓમાં ધોરણ 9માં પ્રવેશ માટે શાળા પ્રવેશોત્સવ યોજાયો હતો. ત્યારે રાજ્ય કક્ષાએથી પધારેલા અધિકારીઓ સહિત અલગ અલગ કેડરના 15 અધિકારીઓ દ્વારા તાલુકાના વિવિધ ગામોમાં જઈ બાળકોને પ્રવેશ આપવાની વિધિ કરવામાં આવી હતી. તો સાથે સાથે તમામ ગામોમાં શાળા વ્યવસ્થાપન સમિતિની બેઠક યોજી શાળાના વિકાસલક્ષી આયોજન અંગે ચર્ચા પણ કરવામાં આવી હતી. ઇદ્રિસ શેખ સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.